બેડા ગામમાંથી. આવો ભાઈ, બેડા ગામમાંથી. આવનાથી મોટું ગામ આપણે એટલે ભાભર તાલુકાનું બેડા ગામ.
બોલો અર્બુદા માત.
આપણે સાંભળીશું બધા.
હેમજીભાઈ નાનજીભાઈ, ખેડૂત પણ છું, સાથે સાથે લિબર્ટી સાયન્સ સ્કૂલ છે મારી ત્યાં અને એમાં મેનેજિંગ ટ્રસ્ટી તરીકે ફરજ બજાવું છું. દલરામભાઈ ભીખાભાઈ મારા અંકલ થાય છે ને ખેતી કામ કરે છે. દલરામભાઈ રામજીભાઈ એ પણ ખેતી કામ કરે છે. આંબાભાઈ એમાભાઈ ખેતી કામ કરે છે. લાલજીભાઈ મુળાભાઈ ખૂબ સારી અને વ્યવસ્થિત પશુપાલન અને ખેતી કરે છે. માનસંગભાઈ અંગુળભાઈ એ પણ ખેડૂત છે. મેઘરાજભાઈ રામજીભાઈ એ પણ ખેડૂત છે. ઓખજીભાઈ રામજીભાઈ, આમ તો વાલાબાન બધા ઓળખતા હશે, વાલાબાથી નાના ભાઈ છે, એ પણ ખેતી અને પશુપાલન કરે છે. કરશનભાઈ અર્જણભાઈ પશુપાલક અને ખેતી કરે છે. વાલજીભાઈ વાઘાભાઈ પશુપાલક. કાજાભાઈ ખેતાભાઈ ખેતીવાડીનું કામ કરે છે. ખેતાભાઈ ગંગારામભાઈ બાગાયતની ખૂબ સારી ખેતી કરે છે. વિષ્ણુભાઈ ઓખજીભાઈ એ પણ યુવાન અને ખેતીવાડી અને પશુપાલન કરે છે. મારો ભત્રીજો છે રાઘવ, એમએસસી કરે છે હાલ ગાંધીનગર ખાતે. નવીનભાઈ હમણાં જ અમારા ગૌરવ લઈ શકાય એવું સરકારમાં એન્જિનિયર તરીકે લાગ્યા છે સિવિલ, અને ખૂબ સારો યુવાન છે. હરિઓમ તરીકે અમે આખું ગામ અને ત્યાંનો વિસ્તાર ઓળખીએ. બાપુના પરમ ભક્ત છે અને ખૂબ આધ્યાત્મિક માણસ છે. શંકરભાઈ એમનું નામ છે. પોતે ભોલેનાથ રેફ્રિજરેટરનું કામ કરે છે અને ખૂબ સારી ખેતી પણ કરે છે. કાજાભાઈ એ પણ પશુપાલનનું કામ કરે છે. શંકરભાઈના નાના ભાઈ મહેશભાઈ કાજાભાઈ એ ત્યાં રોટાવેટરનું એનું કામ કરે છે, શક્તિમાનનું. અશોકભાઈ માર્કેટ યાર્ડમાં પેઢી છે, અશોકભાઈ માનસંગભાઈ. માધવ શંકરભાઈ અભ્યાસ કરે છે. કણાર હેમજીભાઈ મારો બાબલો છે, એ પણ ટીવાયમાં અભ્યાસ કરે છે. હરેશ ભગવાનભાઈ એ પણ બિઝનેસ કરે છે. રોહિત ઈશ્વરભાઈ અભ્યાસ. કાવ્ય પરબતભાઈ રાજકોટ ખાતે અભ્યાસ કરે છે અને પરબત ત્યાં બહુ સારું રાજકોટમાં ઇમિટેશનનું કામ છે એનું. જીવરાજભાઈ તલાભાઈ એ પણ ખેતીવાડી અને પશુપાલન કરે છે.
પવન નારાયણભાઈ, આમ તો બાપ દીકરો ત્રણ છે, ત્રણે ત્રણ બગલા તરીકે જ ઓળખાય છે, એટલે સુઝુકીમાં કામ કરે છે આઈટીઆઈમાં છે. કાંતિભાઈ હરજીભાઈ, પશુપાલન અને ખેતીવાડી. ધીરજભાઈ વાઘાભાઈ, આપણે પીએસઆઈ છે, પીઆઈ, એમના નાનો ભાઈ છે અને એ ત્યાં રેડીમેડનું કામ કરે છે. રમેશભાઈ ગંગારામભાઈ બેડા, પશુપાલન અને ખેતીનું કામ કરે છે. કેતનભાઈ ખેતીનું જ કામ કરે છે. ભરતભાઈ ખેમાભાઈ નું ત્યાં આગળ મારુતિ બ્લોક ફેક્ટરી છે. જગદીશભાઈ જલરામભાઈ શક્તિમાનના ઓથો ડીલર છે આખા વિસ્તારમાં અને ખૂબ સારો વેપાર કરે છે અને ઉપયોગી પણ ખૂબ હોય છે બધા. હરેશભાઈ રામજીભાઈ, ખેતીવાડી અને પશુપાલન. દીપકભાઈ કરશનભાઈ અમદાવાદ ખાતે પોલીસ કોન્સ્ટેબલમાં છે અને ખૂબ સમાજને ઉપયોગી માણસ.